વીમેન એમ્પાવરમેન્ટ ગ્રુપ દ્વારા મહિલાઓ માટે એક દિવસીય રમણીય પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓરસંગ રિસોર્ટ ખાતે મહિલાઓને લઈ જવામાં આવી ને જ્યાં મહિલાઓએ ખૂબ જ મજા માણી. વીમેન એમ્પાવરમેન્ટ ગ્રુપ વિશે વાત કરીએ તો Vadodara માં સ્ત્રી સશક્તિકરણ માટે વોટ્સએપના માધ્યમથી ચાલતું ગ્રુપ એટલે કે વીમેન એમ્પાવરમેન્ટ ગ્રુપ. આ ગ્રુપ થકી મહિલાઓના ઉત્થાન માટે ઘણા બધા કાર્યો કરવામાં આવતા હોય છે. ઘણા બધા કાર્યો તેઓએ કર્યા છે. આ ગ્રુપ સાથે ઘણી બધી મહિલાઓ જોડાયેલી છે. આ તમામ મહિલાઓને ઘર ગૃહસ્થીમાંથી એક દિવસ છુટકારો મળે, તેઓ પણ મજા માણી શકે તેવા આશય સાથે એક દિવસીય પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું. પ્રવાસનું આયોજન કરવાનું છે તેવી જાણકારી મળતા જ મહિલાઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો અને મોટાભાગે મહિલા આ પ્રવાસમાં જવા માટે તૈયાર થઈ. લગભગ 280 જેટલી મહિલાઓ કે જેમને આ પ્રવાસમાં લઈ જવામાં આવ્યા. રવિવારના રોજ આ પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજપીપળા પાસે ઓરસંગ રિસોર્ટ આવેલી છે. ખૂબ જ કુદરતી વાતાવરણમાં નૈસર્ગિક સૌંદર્ય સાથે આ રિસોર્ટ તૈયાર છે ને જ્યાં મહિલાઓએ એક દિવસના પ્રવાસની મજા માણી અને તેઓમાં પણ આ પ્રવાસને લઈને ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો.